નાનું સરખું એક શહેર ને તેમાં એક રૂપાળો રાજમહેલ પૂનમનો દિવસ હતો મદરાજ જામી હતી તે વખતે એ રાજમહેલની ઉપર આકાશમાં એક વિમાન આંટા મારતું હતું એ વિમાનની અંદર ટોકરીઓના ઝંકાર થતા હતા કોનું એ વિમાન કેમ ત્યાં થંભ્યું હતું દેવલોકની એક અપ્સરા એ વિમાનમાં બેસીને દેવરાજાની કચેરીમાં જતી હતી જતા જતા આ શહેર ઉપર વિમાન આવ્યું અપ્સરાએ આગેથી જોયું રાજા અને રાણી રાજમહેલની અગાસીમાં સુતા હતા ઓહો મૃત્યુલોકની અંદર આવા સુખી માનવી રહેતા હશે આ રાજા રાણી કેવી છે હાય હું અપ્સરા પણ આવું સુખ મારા નસીબમાં ક્યાંથી હોય આવું આવું એ અપ્સરાના મનમાં થવા લાગ્યું એના મનમાં રાણીના સુખની અદેખાઈ આવી તુરંત જ એણે વિમાનની અગાસી ઉપર ઉતાર્યું અને રાજાને ઊંઘમાં અને ઊંઘમાં ઉપાડી લીધો રાણીને એકલી મૂકીને વિમાન આકાશમાં ઉડ્યું સવાર પડી રાણી જાગી જુએ તો રાજા ન મળે રાજા બહાર ગયા હશે દરબારમાં ગયા હશે એમ વાડ જોતા જોતા બપોર થયા સાંજ પડી પણ રાજાજી તો આવ્યા જ નહીં રાણીના પેટમાં ફાળ પડી દસે દિશામાં માણસો દોડાવ્યા પણ રાજાનો પત્તો મળે નહીં ઘણા દિવસ વાડ જોઈને રાણી ચાલી નીકળી સાથે કોઈ માણસ નહી ક્યાં જવું તે તો ખબર ડુંગરા વટાવ્યા વને વન નદી તળાવ જોયા જાડવે જાડવે તપાસ કરતી જાય કે ક્યાંય રાજા મળી જાય તો એમ કરતા કરતા એક અઘોર જંગલ આવ્યું ત્યાં કોઈ માણસ ન મળે એ જંગલની અંદર એક ઊંચો ઊંચો કોઠો કોઠાના દરવાજા બંધ અને ઉપર ચઢાય એવું ક્યાંય નહોતું પણ કોઠાની દિવાલ ઉપર જાડના વેલા ચડેલા એના ઉપર રાણીની નજર પડી વેલાને જાલીને રાણી ધીરે ધીરે ચડવા લાગી વચમાં એમ થાય કે જાણે હમણાં જ વેલો તૂટશે નીચે નજર કરે તો ચક્રી આવે જાણે પડી કે હવે પડશે પણ રાણી તો ભગવાનનું નામ લેતી લેતી છેવટે કોઠા ઉપર પહોંચી ગઈ ઉપર જાય ત્યાં તો રૂપાળા ઓરડા જોયા ચારે તરફ ભાત બાતની શોભા જોઈ પણ ઓરડા ને તાળા દીધેલા જોતા જોતા એની નજર એક ઉપર પડી ચાવી લઈને એ પહેલો ઓરડો ઉગાડવા લાગી ઉગાડતી ઉગાડીને જોઈએ તો જાત જાતના સુંદર મેવા અને મીઠાઈ બીજો ઓરડો ઉગાડ્યો અંદર જોઈએ તો જાત જાતના ફૂલ અને તેલ અત્તર એના જેવી સુગંધ મૃત્યુલોકની અંદર રાણીએ કોઈ દિવસ નહોતી જોઈ એ બંધ કરીને ત્રીજો ઓરડો ઉગાડે ત્યાં તો તે જાત જાતના પોશાક એવા કિંમતી પોશાક તો પર્યો જ પહેરી શકે એમ કરતા કરતા સાતમો ઓરડો જ્યાં ઉગાડે ત્યાં તો રાણી થંભી ગઈ એના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું એનાથી ચીજ પડાઈ ગઈ એણે શું જોયું રૂપાળા એક પલંગ ઉપર એનો સ્વામી પેલો રાજા પડ્યો છે મોઢું સુકાઈ ગયું છે શરીર તદ્દન દુબળું પડી ગયું છે રાજા બેભાન બનીને સૂતેલો છે રાણી રોતી રોતી રાજાના શરીર ઉપર હાથ ફેરવતી હતી ત્યાં તો ગરર ગરર એવો અવાજ સંભળાયો આકાશમાંથી એક વિમાન ઉતરવા લાગ્યું રાણીએ તો તરત જ ઓરડો બંધ કરી દીધો અને ચાવી જ્યાં હતી ત્યાં મૂકીને પોતે સંતાઈ ગઈ વિમાન કોઠા ઉપર ઉતર્યું અંદરની એક અપ્સરા બહાર નીકળી રાજાને ઉપાડી જનાર તે જ આ અપ્સરા રાત પડી ગઈ હતી અપ્સરા આવી ત્યાં તો આખા કોઠાની અંદર એની મેળે દીવા થઈ ગયા અપ્સરાએ એક પછી એક ઓરડા ઉગાડ્યા ખાધું પીધું શણગાર સજ્યા ફૂલની માળા પહેરી માથે સુગંધી તેલ લગાવ્યા અને સાતમા ઓરડાની અંદર ગઈ જઈને સૂતેલા રાજાને પગે કાળો દોરો બાંધ્યો હતો તે છોડી નાખ્યો રાજા ઊંઘમાંથી ઝબકી ઊઠ્યો વિલાપ કરતો કરતો રાજા કહે છે કે રે અપ્સરા મે તારો શું અપરાધ કર્યો છે તું મને આહી લાવી છો પણ મારી વાહલી રાણી સી રીતે દિવસો વિતાવતી હશે એ મરી ગઈ હશે કે જીવતી હશે અપ્સરા બોલી રાજા એ રાણીને હવે ભૂલી જા મારી સાથે લગ્ન કર જો મારો રૂપ મારી માયા ને મારી શોભા રાજા તો જંખે છે કે મારી રાણી વિના બીજું કંઈ ન જોઈએ અપ્સરા કહે હું તને નહીં છોડું તું નહીં માને તો તને રીબાવી રીબાવીને મારીશ આખી રાત આવી રીતે અપ્સરા મનાવે ધમકાવે પણ રાજા માને નહીં સવાર થયું એટલે ફરીવાર રાજાને પગે કાળો દોરો બાંધ્યો રાજા બેભાન બનીને પલંગમાં પડ્યો અપ્સરા વિમાનમાં બેસીને દેવલોકમાં ચાલી ગઈ આખી રાત રાણીએ છાની માની આ વાતો સાંભળી પોતાના સ્વામીનું દુઃખ જોઈને એનું હૈયું ફાટી જતું હતું એના મનમાં થયું કે ઓહો કેવો મારા પતિનો પ્રેમ અપ્સરા ઉપર પણ મોહ્યો નહીં વાહ રે મારા પતિ પછી દિવસ ઉગ્યો એટલે રાણી સાતમા ઓરડામાં ગઈ પણ રાજાને ઉઠાડવું સી રીતે શરીર ઉપર હાથ ફેરવતા એના પગના અંગૂઠા ઉપર કાળો દોરો જોયો રાણીએ દોરો છોડ્યો તુરંત જ રાજા જાગ્યો ને રાણી સામે જોઈ રહ્યો પણ ઘણા દિવસની ભૂખને લીધે એને બરાબર દેખાયું નહીં રાણી કહે ઓળખો છો રાજાએ રાણીનો સાદ ઓળખ્યો બેઉ જણા ભેટી પડ્યા રાજા રાણીને કહે કે વાલી રાણી તમે અહીંથી ભાગી જાઓ અપ્સરા તમને મારી નાખશે મારી આશા રાખશો નહીં રાણી કહે મરીશ તો તમારી પાસે જ મરીશ તમને સાથે લીધા વગર અહીંથી નથી ખસવાની રાજા કહે રાણીજી હું સી રીતે આવું મારા શરીરમાં જોર નથી આટલા દિવસ થયા મને નથી આ કોઠા ઉપરથી કેમ નીચે ઉતરાય રાણી બોલી તમને હું ખાવાનું આપું હમણાં થોડા દિવસ તમે ખાઓ પીઓ તમારા શરીરમાં જોર આવશે ત્યારે આપણે ભાગી જશું પણ હું એકલી તો હવે જઈ રહી પછી રાણીએ પહેલા ઓરડામાંથી મેવો અને મીઠાઈ લાવીને રાજાને ખવડાવ્યા સાંજ પડી વિમાન ગાજ્યું દીવા પ્રગટ થયા એટલે રાજાને પગે દોરો બાંધીને રાણી સંતાઈ ગઈ આવી જ રીતે રોજ સાંજરે અપ્સરા આવે ને પહેલે દિવસે જેમ કર્યું હતું તે પ્રમાણે કરે પણ રાજા તો એકનો બે થાય જ નહીં એટલે અપ્સરા એને મૂર્છામાં નાખીને સવારે પાછી ચાલી જાય અને સવાર પડે કે તુરંત જ રાણી રાજા પાસે આવે અને ખવરાવે પીવરાવે ને આનંદ કરાવે સાંજે પાછી સંતાઈ જાય એમ કરતા કરતા થોડા દિવસ વીત્યા અપ્સરાએ જોયું કે આ રાજાના શરીરમાં હવે જોર જાય છે આમાં ભેદ હશે ગમે તેમ હોય પણ રાજાને ક્યાંયથી ખાવાનું પહોંચે છે હવે અપ્સરા બરાબર તપાસ રાખવા લાગી રાજાને તો હવે દિવસનો આરામ નથી મળતો રાત આખી પણ જાગવું પડે છે દિવસે રાણી જગાડે ને રાતે અપ્સરા જગાડે એવા થાકથી એક દિવસ રાતે રાજાને જોલું આવી ગયું ને તુરંત જ અપ્સરા છેતી ગઈ એના મનમાં થયું કે નક્કી અહીં કોઈ માનવી રહે છે સવાર પડ્યું કે તરત જ રાજાને પગે દોરો બાંધીને વિમાનમાં નાખ્યો અને ગરર કરતું વિમાનને આકાશમાં હાકી મૂક્યું પેલી રાણી દોડતી દોડતી બહાર આવીને બૂમો પાડવા લાગી ઓ રાજા ઓ મારા સ્વામીનાથ પણ કોણ જવાબ આપે માંડ માંડ હાથમાં આવેલો રાજા હવે તો ગયો ફરી મળવાનો નથી એમ માનીને રાણી હિંમત હારી બેઠી રખડતી રખડતી એક સરોવર ઉપર જઈને ઊભી રહી અંદર પડીને મરવા જાય છે ત્યાં તો અંદર હંસના બે બચ્ચા બેઠેલા જોયા એ બચ્ચા માનવીની વાચામાં કહેવા લાગ્યા કે બેન આ સરોવરમાં અમે તને આપઘાત નહીં કરવા દઈએ જો પેલા અમારા મા બાપ આવે એમને પૂછીને પડજે હંસ અને હંસલી આવ્યા રાણી બોલી હે રાજહંસ હવે મને મરવા દો મારા પતિ વિના હું સિદ્ધને જીવું હંસ હંસણી બોલ્યા હે દુખિયારી રાણી તારો રાજા હજી જીવે છે તે ક્યાં છે એની અમને ખબર છે અમારી પીઠ ઉપર બેસી જા અમે તને એ દેશમાં ઉતારી દેશું રાણી હંસની પીઠ ઉપર બેઠી હંસ હંસણી ઉડ્યા મોટા મોટા ડુંગર ને મોટા દરિયા વળોટી ને ગાંધર્વ લોક માં પહોંચ્યા રાણી ને ત્યાં ઉતારી હંસ બોલ્યો રાણી બહેન સાંભળો આહી એક ગાંધર્વ છે એને એક દીકરી હતી તે ઘણા વર્ષો થયા ખોવાઈ ગઈ છે તમે ત્યાં જજો ને કહેજો કે હું તમારી દીકરી છું પછી તે તમને નાચગાન શીખવશે ને દેવોની સભામાં લઈ જશે ત્યાં દેવ રાજાને તમારા નાચથી રાજી કરજો ને વરદાન આપે ત્યારે તમારા પતિની માંગણી કરજો તમારા પતિને હરણ કરી જનારી અપ્સરા પણ ત્યાં જ હશે એમ કહીને હનસંસણી ઉડી ગયા રાણી ગાંધર્વ પાસે ગઈ રાણી કહે બાપુ મને ઓળખો છો ગાંધર્વ કહે તું કોણ રાણી કહે હું તમારી દીકરી પછી ગાંધર્વે નામ નિશાન પૂછી જોયા તો બરાબર વાત મળતી આવી ગાંધર્વ બિચારો દીકરી જોઈને ગાંડો ગાંડો થઈ ગયો દીકરીને નાચગાન શીખવવા માંડ્યો થોડા દિવસમાં તો રાણી બહુ જ સરસ કળાઓ શીખી ગઈ પછી ગાંધર્વ પોતાની દીકરીને દેવોની સભામાં લઈ ગયો એના મનમાં તો એમ કે મારી દીકરીને સારા નાચગાન કરાવીને દેવરાજાની મહેરબાની મેળવી લઉં સૌથી સરસ નાચ કરનારી પેલી અપ્સરા હતી એ અપ્સરા નાચે છે ને ગાંધર્વ વાજિન્દ્ર બજાવે છે ગાંધર્વ જાણી જોઈને તાલ બહાર વગાડતો ગયો એટલે અપ્સરાનો નાચ ખરાબ થવા માંડ્યો દેવરાજાનું મન બહુ જ નારાજ થયું પછી ગાંધર્વે રાણીને હાજર કરીને નાચ કરાવ્યો એવો તો અલૌકિક નાચ કે દેવરાજા કહે બેટા માગ માગ તું માગે તે આપું રાણી બોલી માગવું મારા સ્વામીનાથને દેવરાજા કાંઈ સમજી શક્યા નહીં પછી રાણીએ પોતાની આખી કથની કંઈ સંભળાવી પેલી અપ્સરાને પણ ઓળખાવી દેવરાજાએ કૂપ કરીને અપ્સરાને પૂછ્યું સાચી વાત અપ્સરા શરમાઈને નીચું જોઈ ગઈ દેવરાજાએ શાપ દીધો કે હે નિર્દય મનની અપ્સરા જા તો મૃત્યુલોકમાં જન્મજે તને પણ પતિનો વિયોગ થશે રાજાને કચેરીમાં હાજર કર્યો દેવરાજાએ રાજા રાણી બેઉને આશીર્વાદ દીધા ઘણી ઘણી ભેટો આપીને વિમાનમાં બેસાડીને એમને શહેર મોકલી દીધા તો મિત્રો કેવી લાગી આ કહાની આ કહાની થી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શન માં લખીને જરૂર જણાવો જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડિયોને લાઈક કરો અને તમારા મિત્રો ની અંદર શેર પણ કરો અને હા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ને પણ જરૂર દબાવો જેથી આવા વાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે